Ahmedabad એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. જેહાદથી આવતું ઇન્ડિગોની ફ્લાઇટમાં ચિઠ્ઠી મળી આવી. રાઇટિંગ સ્ટેમ્પ ઉપર 180 મુસાફરી પાસે BOMB IS HERE લખાવવામાં આવ્યું. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું જાનવી બારોટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. Ahmedabad એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. સુરક્ષા એજન્સીઓની દોડધામ મચી ગઈ. જેહાદથી ahmedabad આવતી ફ્લાઇટમાંથી ચિઠ્ઠી મળી આવી હતી, જેમાં ahmedabad એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. આ ફ્લાઇટ સવારે 9:45 જેહાદથી ahmedabad આવવાની હતી, જે એના પૂર્ણ નિર્ધારિત સમય કરતાં 15 મિનિટ પહેલાં જ ahmedabad airport પર પહોંચી હતી. સવારે 9:20 ahmedabad airport ઉપર પહોંચીને આ ફ્લાઇટ 180 મુસાફરીઓને ahmedabad airport ઉપર રોકી રાખવામાં આવ્યા હતા. તમામ મુસાફરીઓને 9:40 સુધી ટર્મિનલમાં પહોંચાડી દેવામાં આવ્યા હતા. ત્યારબાદ ઇમિગ્રેશનની પ્રક્રિયા ચાલુ નથી કરી, એમને જણાવી અને બેસાડી રાખવામાં આવ્યા હતા. લાંબા સમય માટે મુસાફરીઓને પૂછપરછ માટે ત્યાં જ બેસાડી રાખવામાં આવ્યા હતા. જેહાદથી આવતા મુસાફરીઓ એક તરફ આવી જાઓ આવી સૂચનાનું એલાન કર્યા બાદ ઇમિગ્રેશનની પ્રક્રિયાને હાથ ધરવામાં આવી હતી. તેમાં તમામ મુસાફરીઓને હેન્ડ રાઇટિંગ સ્ટેમ્પ લેવામાં અંગ્રેજીમાં BOMB IS HERE અને પોતાનો સીટ નંબર લખવામાં આવ્યો હતો. જે લોકોને અંગ્રેજીમાં લખતા ન આવડતું હોય એવા લોકોને પણ લખાવડાવવામાં આવ્યું હતું. બાદમાં મુસાફરોના પાસપોર્ટ સાઇઝના ફોટો, પાસપોર્ટની કોપી, આઈડી પ્રૂફની કોપી લીધા પછી મુસાફરીઓને તેમનું બેગ આપી એરપોર્ટથી રવાના કરવામાં આવ્યા હતા. વધુ માહિતી, વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.